ITES. ITES શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન, ટીનો અર્થ ટેકનોલોજી, ઈનો અર્થ ઇનેબલ્ડ અને એસનો અર્થ સર્વિસીસ થાય છે. આમ ITES શબ્દનું full form Information Technology Enabled Services થાય છે. ITES શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન, ટીનો અર્થ ટેકનોલોજી, ઈનો અર્થ ઇનેબલ્ડ અને એસનો અર્થ સર્વિસીસ થાય છે. આમ ITES શબ્દનું full form Information Technology Enabled Services થાય છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.